છોટાઉદેપુરથી આપની સમક્ષ મહત્વના સમાચાર આવી રહ્યા છે છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં સુવિધાઓનો અભાવ અને સ્ટાફનું વર્તન અંગે સ્થાનિક આદિવાસી યુવાનો દ્વારા જિલ્લા અધિક કલેક્ટરને આবেদন પત્ર સુપ્રત કરવામાં આવ્યું છે યુવાનોએ હોસ્પિટલમાં તાત્કાલિક સુધારાની માંગ કરી છે આજરોજ અમે કલેક્ટર ઓફિસ ખાતે આવ્યા હતા કે છોટાઉદેપુર જિલ્લામાં સરકારી હોસ્પિટલ આવે છે અને એક ફરિયાદ બાબત હતી ત્યાં થોડી અમને મિસબિહેવિયર થાય છે અને યોગ્ય સારવાર તાત્કાલિક મળતી નહીં એક સત્તર નવો બનારો એક બનાવ બન્યો હતો ત્રણ યુવાનો એક્સિડન્ટ થયું હતું ત્યારે અમે એને તાત્કાલિક સારવાર માટે છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં લાવ્યો તો એમના તાત્કાલિક સારવાર એટલે કે અમને ત્યાં અડધો કલાક જેવો થઈ ગયો પણ એમને બેડ એકને એને નહીં આપ્યો અને એકને તો સ્ટેચર પર ઉમેડ્યો નીચે બે રાખ્યો એકને થોડું શું થયું પાટા ફાટાફીડી કર્યું બીજાને બી ચાર પાંચ ટાકા લીધા પણ એકને થોડો વધારે ખાતો તો તો એ લોકો કહે કે આ તો ને બતાવવું પડે અથવા તો હાજર નહીં પછી કીધું કે આ તો ફોન કરે ને બીજા સ્ટાફ તો પૂછો કે છે કે નહીં કે ઓર્તો છે પણ હાલ હાજર નહીં પણ આને તો હજી વધારે ખા એટલે આ તો સર્જનને બતાવવું પડે અને આપણે તો આખી માં સર્જન નહીં હાજર એટલે હું કે છે જ નહીં હોસ્પિટલમાં તો તમારે સરકારી હોસ્પિટલમાં સારવાર જોઈતી હોય તો તમે વડોદરા આઈસએચજી ખાતે ફરીને કરો ત્યાં લઈ જાઓ તો તમારે તઈ જવું હોય તો હું તમને એમ્બ્યુલન્સ કરી આપું ને તો પછી કઈ કદ પ્રાઇવેટમાં લઈ જાઉં તો પછી અમે પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા તો ત્યાં તો અડધા કલાકમાં બ્લડ સેમ્પલ લઈ ગયા એક્સરે કર્યો પછી ટાંકા લઈ થાય એને ચૌદ જેટલા આવ્યા હતા એ તો જે સુવિધા આપણે પ્રાઇવેટ હોસ્પિટલમાં છોટાઉદેપુરમાં જ એક કે બે કિલોમીટરની અંદર અડધા કલાકમાં મળી જાય છે અને આપણે છોટાઉદેપુર જે જનરલ હોસ્પિટલ છે સરકારી ત્યાં તો એક કલાક સુધી કોઈ સારવાર નહીં વધારે મળતી ત્યાં તો આનંદ માથું પેલાના પર ફોડન પેલાના માથું પેલા પર બિલ પણ આવે એવું કરે જો છોટાઉદેપુર જિલ્લામાં કોઈ ખાણે ખનીજ મળી આવે તો ડોલોમા ફ્લોરસ હતી તો તમને તાત્કાલિક દેખાય છે એને તો તમે અત્યારે હાલમાં છોટાઉદેપુરના જે કટ તાલુકો છો ને એમાંથી અઠ્યાવીસ ગામડાને બી વિસ્તા કરવાની વાત કરે છે તો ખનીજ મળી આવે તો તાત્કાલિક તમે દોડી આવો જે છોટાઉદેપુર જિલ્લો ફર્સ્ટ કે છવ્વીસ જાન્યુઆરી બે હજાર તેરથી બનાયો છે અને આજે લગભગ એના બારથી તેર વર્ષ થઈ ગયા છે તો આજ સુધી અમારા જિલ્લામાં જે જિલ્લાની સૌથી મોટી હોસ્પિટલ કેવાતી એમાં સર્જનની કે ઓર્થોલોજી સુધી કેમ નહીં આજે હાજર તમારા જે વિસ્તાર છે એને તમે જો ખનીજ મળે તો તાત્કાલિક લઈ જાઓ અને જે પ્રાથમિક સુવિધા મળવા જોઈએ એનાથી તમે કેમ વંચિત રાખો કારણ કે અમને પ્રાથમિક સુવિધા તો મળવી જોઈએ વધારે હોય તો અમે લઈ જઈએ વાંધો નહીં પણ જે ઇમરજન્સીમાં તાત્કાલિક મળવી જોઈએ એ તો સારવાર આપે મળેલી હોય તો બહુ સારું તો અમે આજ દરરોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે સારવારમાં કંઈક સુધારો થાય તો સારું એમ કરે શું નામ તમારું મારું રાઠવાનંદ કુમાર કઈ ગામ રાયપુર ગામ તાલુકો કાઉન્ટ જિલ્લો છોટાઉદેપુર આજરોજ છોટાઉદેપુર કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા જે જે કે આપણે છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ જેમાં આરોગ્યની ખૂબ જ આરોગ્ય આરોગ્યની બાબતમાં ખૂબ જ કથળતી હાલત છે જોઈએ તો પૂરતા ડૉક્ટરો નથી જેવા કે ગાયનેક છે ઇએનટી ડૉક્ટર છે કે પછી સર્જન ડોક્ટરોની ખૂબ કમી છે સાથે સાથે જરૂરી સાધનો જે એક્સરે મશીન છે સીટી સ્કેન મશીન છે એમઆરઆઈ મશીન છે એની સુવિધાઓ થોડાઉથી જનરલ હોસ્પિટલમાં નથી તો સત્વરે એની સગવડ કરવામાં આવે અને અહીંનો અહીંનો જે વિસ્તાર જે આદિવાસી વિસ્તાર છે આદિવાસી વિસ્તાર પૂરેપૂરો સરકારી દવાખાના ઉપર નિર્ભર છે તો એ સુવિધા વધારવામાં આવે અને જે ત્યાંના કર્મચારીઓ દ્વારા જે મિસબિહેવ કરવામાં આવે છે એ અંગે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી સુનામ નામ તમારું આઠ વાગે જીવ